માંડવી બસ સ્ટેન્ડ સામે ભક્તિ, એકતા અને ઉમંગના ત્રિવેણી સંગમ સાથે મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં સૌ પ્રથમવાર શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ નિમિત્તે દહીહાંડીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં તારીખ 17/5/2025ના રોજ સાંજે 4 કલાકે યોજાયો હતો, જેમાં દીપ પ્રાગટ્ય મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. ત્યાં સાંસદ પ્રભુભાઈ વસાવા, દહીહાંડી આયોજક મિહિરભાઈ વસાવા તેમજ surat ઇસ્કોન મંદિરના સ્વામી મંત્રાનંદજી કાર્યક્રમમાં જોડાયા હતા. મંત્રી કુંવરજી હળપતિ તથા સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા શ્રીફળ વધાવી દહીહાંડીના કાર્યક્રમને ખૂબ જ આનંદ ઉલ્લાસભરે વાતાવરણ વચ્ચે શરૂઆત કરાઈ. દહીહાંડીના કાર્યક્રમમાં 15 ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી 3 બહેનો ટીમો તેમજ 12 યુવાનોએ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં બહેનોએમાં માંડવી વીકેર કોલેજના વિદ્યાર્થીની ટીમ પ્રથમ વિજેતા થઈ હતી. તેને ઇનામ પેટે રૂપિયા 7100 તથા બીજા ક્રમે આવનાર વિભૂતિ 11ને 51 તથા ટ્રોફી એનાયત કરાઈ હતી. યુવાનોમાં અમલસાડીની શિવશક્તિ યુવક મંડળ ટીમે પ્રથમ ક્રમે વિજેતા થતા તેને રૂપિયા 51,000 તથા બીજા ક્રમના નવયુવક મંડળે નવું ફળિયું માંડવીને 21,000 તથા ત્રીજા ક્રમે વરજાખંડની યુવક મંડળની ટીમે રૂપિયા 11,000 તથા તમામ ટીમોને સાંસદ પ્રભુભાઈ વસાવા તથા મિહિરભાઈ વસાવા દ્વારા રોકડ ઇનામ તથા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. નિર્ણાયક તરીકે અશોકભાઈ રાઠોડ, બલેશ્વર, surat જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ doctor Ashokbhai Solanki, senior city teacher Sarugui દ્વારા સુંદર સેવા બજાવી હતી. તમામ વિજેતા થનાર ગોવિંદાઓને સંયોજકોએ મિહિરભાઈ તથા સંસદ પ્રભુભાઈ વસાવા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં નગર તથા તાલુકાની જનતા જોડાઈને આનંદ ઉલ્લાસભેર લાહવો લીધો હતો.
હિન્દુ સમાજના પાવન તહેવાર એવા જન્માષ્ટમીના ઉત્સવ પર માંડવી નગરમાં પહેલી વખત દહીં હાંડીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ભાઈઓ અને બહેનોની બંનેની હરીફાઈ રાખવામાં આવી. સૌને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા અને અહીંયા જે રીતે હિન્દુત્વ સાથે ભરાયેલા નવયુવાન અને યુવતીઓ જે રીતે ખૂબ જ ઉત્સાહભેર આ દહીં હાંડીની કોમ્પિટિશનમાં ભાગ લીધો છે, ત્યારે ખરેખર ખૂબ મોટા હજારોની સંખ્યામાં માંડવી નગર અને તાલુકાના તથા જિલ્લાના પ્રેક્ષકો જોવા માટે પણ આવ્યા અને ખૂબ જ ઉન્માદ સાથે આ કૃષ્ણ ભગવાનના જન્માષ્ટમીના જન્મના બીજા દિવસે આ નંદ ઉત્સવનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહથી લોકોએ માણ્યો છે અને આવો જ ઉત્સાહ ભવિષ્યમાં પણ લોકોનો જોવા મળશે અને આવા જ કાર્યક્રમો હિન્દુત્વને વેગ આપવા માટે આગામી દિવસોમાં પણ કરવામાં આવશે.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.